એ વાત અલગ છે, એટલે અત્યારે ઇતિહાસ ખોલતો નથી. પણ મારે આપ સૌને એક સવાલ કરવો છે. આ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ અન્યની મદદ વગર કે સહાયતા વગર આગળ વધે છે? મને કહો. માણસ જન્મ લે ને ત્યારે બે કે ચાર લોકોની જરૂર પડે. જ્યારે છેલ્લા દર્શન થાય ને એ વ્યક્તિના, ત્યારે પણ ચાર લોકોની જરૂર પડે. તો મારે અહીંયા બેઠેલા ઊભેલા તમામ લોકોને એક સવાલ છે, વિનંતી છે કે જીવનની અંદર ક્યારેય મનમાં એવો સવાલ ઊભો ના કરતા કે કોઈનો અહેસાન લેવો. આ દુનિયાની અંદર અહેસાન જેવું કંઈ હોતું નથી. જ્યારે તમારા મનની અંદર એવો વિચાર આવે કે ના, હવે કશું થાય એવું નથી, ત્યારે ચોક્કસ મદદ માટે લોકોની સામે હાથ લાંબો કરજો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી માંડી ઇતિહાસમાં 2500 વર્ષ પહેલાં તથાગત બુદ્ધ થઈ ગયા, તમામે તમામ મહાપુરુષોનું તમે જીવન વાંચો ને તો અન્યની સહાયતા વગર કે મદદ વગર એ લોકો આગળ વધી શક્યા નથી કે એ લેવલ સુધી પહોંચી શક્યા નથી. તો આજના દિવસે મારી વાત પૂરી કરું છું. પરિવારને સાંત્વના આપું છું. આપ લોકોએ સાંભળ્યો, thank you so much. જય ભીમ, નમો બુદ્ધાય.